સુમધુર અવાજ આપણા કાનમાં પડતો અને ગુડ મોર્નિંગ શબ્દો વિના જ આપણી સવાર શુભ થઈ જતી હતી. તેનો અવાજ સાંભળીને અને તેને આંગણામાં જોઈને દિલ પ્રસન્ન થઈ જતું હતું. કોઈ જાતના ઇન્જેક્શન કે ગોળી વિના જ હેપી હોર્મોન્સનો ઓવરફ્લો થઈ જતો. તેને આપણે આપણા પરિવારનો ભાગ જ ગણતા હતા. અમે એક ચકલીની વાત કરી રહ્યા છીએ. આજે વિશ્વ ચકલી દિવસ છે. આ દિવસને ઉજવવો કેવી રીતે? કેમ કે ચકલીઓ તો ગાયબ થઈ રહી છે. કેવી રીતે અત્યારના બાળકોને બતાવું કે ચકલી એટલે શું? શું ચકલીની ડિજિટલ ઇમેજ જોઈને આ બાળકોને તેમનું મહત્ત્વ સમજાઈ જશે? માત્ર ઇમેજ જોઈને તેમના દિલમાંથી એવી લાગણી જાગશે? બિલકુલ નહીં. બાળકોને કેવી રીતે સમજાશે કે સમગ્ર સૃષ્ટિ માટે ચકલી કેટલી જરૂરી છે? એક સમય એવો પણ હતો કે ચકલીઓનો ચીચી અવાજ ન સાંભળીએ તો કંઈક અધૂરું લાગે. ચકલી બોલે ચીચી ગીત આપણા બાળપણનો ભાગ હતો. એક એક ચકલી ચણતીતી ગીત આપણા બધાએ બાળપણમાં ગાયું છે. આપણા બાળપણની વાર્તાઓ પણ ચકલી વિના અધૂરી હતી. એક હતી ચકી, એક હતો ચકો. ચકો લાવ્યો ચોખાનો દાણો, ચકલી લાવી મગનો દાણો. વાર્તાઓ તમે અચૂક સાંભળી હશે. આજે ક્યાં છે આવી વાર્તાઓ? એ નિર્દોષ ગીતો, કવિતાની સાથે નિર્દોષ બાળપણ ક્યાં ખોવાઈ ગયું છે. આજે બાળકો ઘોંઘાટિયું સંગીત સાંભળે છે, પણ ચકલીઓનો ચીચી અવાજ સાંભળતા નથી. ભારત એક સમયે સોને કી ચીડિયા કહેવાતું હતું. સોનું એટલે અપાર સમૃદ્ધિ ગઈ અને હવે ચીડિયા પણ ગાયબ થઈ રહી છે. ચકલીઓ ક્યાંક ગાયબ થઈ ગઈ. કેવી રીતે ગાયબ થઈ? શું આપણે ચકલીઓની પાંખ કાપી નાખી? ચકલીઓ સમગ્ર ઇકોસિસ્ટમ માટે જરૂરી છે. બાયોડાયવર્સિટી એટલે કે જૈવ વૈવિધતા માટે આ નાનકડું પક્ષી જરૂરી છે. છોડવાઓની વૃદ્ધિમાં પણ એ મદદ કરે છે. હવે અમે તમને ચકલીની થોડીક વિગતો આપીશું. જેમ કે એની ઊંચાઈ સોળ સેન્ટીમીટર હોય છે, વજન પચીસથી ચાલીસ ગ્રામ અને લંબાઈ એકવીસ સેન્ટીમીટરની આસપાસ હોય છે. એનું એવરેજ આયુષ્ય ચારથી પાંચ વર્ષ હોય છે. એ ચોવીસ માઇલ પ્રતિ કલાકની ઝડપે ઉડી શકે. એન્ટાર્કટિકા, ચીન અને જાપાન સિવાય દરેક જગ્યાએ એ ઉપલબ્ધ છે. હવે સવાલ એ છે કે ચકલીઓ શા માટે આપણી દુનિયામાંથી લગભગ ગાયબ થઈ ગઈ છે? એના માટે કેટલાક કારણો છે. ચકલીઓ ગાયબ થઈ ગઈ છે તો એના માટે આપણા મકાનો જ જવાબદાર છે. થોડા વર્ષો પહેલાં મોટા ભાગે નળિયા કે બાલ્કનીવાળા મકાનો હતા, જ્યાં પક્ષીઓ માટે માળો રહેતો હતો. જો કે હવે સિચ્યુએશન બદલાઈ ગઈ છે. ઘરોમાં ચકલી તો દૂર, મચ્છર પણ ના ઘૂસે એટલા માટે બધું જ પેક કરવામાં આવે છે. એટલા માટે ચકલીઓને બ્રીડિંગ માટે જગ્યા જ મળતી નથી.
ચકલીઓ હરિયાળા વાતાવરણમાં પોતાના માળા બનાવે છે. વૃક્ષો પર તેમના માળા હોય છે. જો કે શહેરોમાંથી વૃક્ષો કાપવામાં આવી રહ્યા છે, જંગલો પણ ઘટી રહ્યા છે. એના બદલે આપણે કોન્ક્રીટના જંગલો ઊભા કરી રહ્યા છીએ. વૃક્ષો અને જંગલો ઘટ્યા એટલે તાપમાન વધ્યું, જેના કારણે પણ ચકલીઓ ઘટવા લાગી. શહેરોમાં અને ગામડાઓમાં ઠેર ઠેર મોબાઈલ ટાવર્સ ઊભા કરવામાં આવ્યા. આ ટાવર્સના રેડિયેશનના કારણે પણ ચકલીઓનું અસ્તિત્વ જોખમાયું. ચકલી ઈંડા આપે છે અને પંદર દિવસમાંથી એમાં બચ્ચા બહાર આવે છે. જો કે અત્યારે રેડિયેશન અને વાતાવરણની અસરોના કારણે પાંત્રીસ દિવસે પણ ઈંડામાંથી બચ્ચા બહાર નથી આવતા. જો આવી સ્થિતિ રહેશે તો ચકલી ઇતિહાસ બની જશે અને પાઠ્યપુસ્તકોમાં અને ગૂગલોમાં જ રહી જશે. ગુજરાતમાં કેટલાક ચકલી પ્રેમીઓએ નક્કી કર્યું છે કે આ સ્થિતિ બદલવી છે. અમે આવા જ કેટલાક ચકલી પ્રેમીઓની વાત કરીશું. એક ગુજરાતી તરીકે તમારે આ ચકલી પ્રેમીઓ પર ગર્વ કરવો જોઈએ. ચાલો અમે તેમને મળાવીએ. મહાત્મા ગાંધીની ભૂમિ પોરબંદરમાં અનેક લોકો પોતાના ઘર અને વ્યવસાયના સ્થળે ચકલીઓને આશરો આપી રહ્યા છે. પણ અમે ખાસ અંબારામાં ગામમાં તમને લઈ જઈશું, જ્યાં એક ચકલી પ્રેમી આગેવાને પોતાની દુકાનમાં જ બસો જેટલી ચકલીઓને આશરો આપ્યો છે. તેમની પાનની દુકાન ચકલીઓનું નિવાસસ્થાન બની ચૂક્યું છે. છેલ્લા ત્રેવીસ વર્ષથી ચકલીઓની કાળજી લેનારી વ્યક્તિનું નામ છે માલદેવભાઈ વેજાભાઈ ઓડેદરા. ત્રેપન વર્ષના માલદેવભાઈ કહે છે કે તેમની મકાનની દુકાન અને મક દુકાનની અંદર બહાર ચકલીઓના પાંત્રીસ માળાઓમાં બસોથી વધુ ચકલીઓ રહે છે. આ ચકલીઓનો ચી ચી અવાજ વાતાવરણમાં ગુંજતો રહે છે. અહીં આવનારા ગ્રાહકોને આ ચકલીઓની સાથે ફ્રેન્ડશીપ પણ થઈ ગઈ છે. પોરબંદરની બર્ડ કન્ઝર્વેશન સોસાયટીના પ્રમુખ ભરતભાઈ રૂગાણી ચકલીઓની કાળજી કેવી રીતે રાખવી, કેવી રીતે તેમનો ઉછેર કરવો એનું માર્ગદર્શન માલદેવભાઈને આપતા રહ્યા છે. માલદેવભાઈનું કહેવું છે કે ચકલી એવું પક્ષી છે કે જેને માણસોની સાથે રહેવું ગમે છે, એટલે જ તો તેઓ ઘરોમાં માળો બાંધીને રહે છે. એના માટે ખૂબ મહેનત કરે છે. જો કોઈ દયાવાન વ્યક્તિ ચકલી ઘર કે ચકલીનો માળો પણ ઘરના આંગણે લાવીને વ્યવસ્થિત રાખે તો ચકલી પણ ત્યાં માળો બાંધી રહે છે. માલદેવભાઈ અને ભરતભાઈએ ચકલીના દાણા પાણી માટે પણ વ્યવસ્થા કરવા માટે સૌને અપીલ કરી છે. ભૂતકાળમાં ત્રણ જુદી જુદી સંસ્થાઓ દ્વારા માલદેવભાઈનું સન્માન પણ કરાયું છે. હવે અમે બીજા કેટલાક ચકલી પ્રેમીઓને તમને મળાવીશું. ગુજરાતમાં લુપ્ત થતી ચકલીને બચાવવા માટે હવે જાગૃતિ જોવા મળી રહી છે. છેલ્લા ચૌદ વર્ષમાં વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ અને પક્ષી પ્રેમીઓ દ્વારા માળાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વૃક્ષોની છાયામાં પાણીના કુંડા અને અનાજના દાણાની વ્યવસ્થા કરીને ચકલીનું જતન કરી શકાય છે. ચકલીના જતન માટે શું કરવું જોઈએ એ જાણવા માટે તમે જૂનાગઢના જાણીતા પક્ષીવિદ ડૉક્ટર ગૌરાંગ બગડાને સાંભળો.
ઘરની ઉપર અથવા ઘરની બાજુમાં બગીચો હોય તો એની બાજુમાં વાડ બનાવીએ અથવા તો કૃત્રિમ પાણીના પોઈન્ટ બનાવીએ અથવા તો કુંડા મૂકીએ કે જેમાં આવે કુંડાની બાજુમાં તમે ચણ નાખો, ન કે બિસ્કિટ કે ગાંઠિયા. આ ચકલી આપણા માટે ખૂબ અગત્યની છે. એ જો આપણે ધ્યાન નહીં આપીએ તો નાશપ્રાય થઈ જશે. એના માટે બાળકોને આપણે કુદરત અને વાતા નેચર તરફ વાળીએ અને પક્ષી પ્રેમ અને એને ચકલી પ્રેમ ઉદ્ભવે એવી વસ્તુઓ કરીએ તો ભવિષ્યમાં આ ચકલીને આપણે સાચવી શકશું.
હવે તમે પક્ષીઓની સંભાળ લઈ રહેલા નિસર્ગ નેચર ક્લબના ડૉક્ટર પાર્થ ગણાત્રાને પણ સાંભળો.
આજના જમાનામાં આપણે જોઈએ તો આધુનિકરણના લીધે વૃક્ષો કપાતા થઈ છે, મોબાઈલ ટાવરો, હાઈરાઇઝ બિલ્ડિંગો વગેરેના લીધે ચકલીની પ્રજાતિ લુપ્ત થતી જાય છે. એટલે અમારી સંસ્થા દ્વારા આ એક લુપ્ત થતી ચકલીને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવે છે. અમે પણ તમામ નાગરિકોને વિનંતી કરીએ છીએ કે તમે પણ અમારા ભગીરથ કાર્યમાં સહભાગી બનો.
ચકલીઓ ફરી આપણા સૌના પરિવારનો હિસ્સો બને એ જરૂરી છે. એના માટે તમે ચકલીઓને તમારા ઘર અને દિલોમાં પણ સ્થાન આપો એ જરૂરી છે.